નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના જસપરા માંડવા ગામના દરિયા કિનારેથી ખુલ્લેઆમ ખનીજ ચોરી થતી હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાને વિશાળ દરિયાકાંઠો મળ્યો છે. અવારનવાર અહીં ખનીજ ચોરી થતી હોવાની ફરિયાદો ઉઠવા પામી છે અને અમુક સમયે તંત્ર દ્વારા કાર્યવાહી પણ કરવામાં આવે છે. ત્યારે છેલ્લા બે દિવસથી સોશિયલ મીડિયા પર એક વિડીયો ધૂમ મચાવી રહ્યો છે. આ વિડીયો બાબતે તપાસ કરવામાં આવતા તળાજા તાલુકાના જસપરા માંડવા ગામના દરિયા કિનારાનો હોવાનું જાણવા મળ્યું હતું. અહીં ખુલ્લેઆમ ખનીજ ચોરી થતી હોય કોઈ જાગૃત નાગરિક દ્વારા વિડીયો પોતાના મોબાઈલના કેમેરામાં કેદ કરવામાં આવ્યો હતો અને હાલ આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. જો કે આ બાબતે SAMRAT SAMACHAR કોઈ પુષ્ટિ કરતું નથી, પરંતુ ડેપ્યુટી કલેક્ટર મીડિયા સાથે કરેલ વાતચીતમાં જણાવ્યું હતું કે દરિયા કિનારેથી રેતી ઉપાડવા માટે કોઈ લીઝ આપવામાં આવતી નથી. હવે આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે એ બાબતે તંત્ર શું કાર્યવાહી કરે તે આગામી સમયમાં જોવું રહ્યું. SAMRAT SAMACHAR, Talaja.